અમિત ચાવડા થયા ત્યારે વાત હતી અને તે પછી હમણાં બે ત્રણ મહિના અગાઉ જ્યારે જ્યારે આ વાત આવી ત્યારે ત્યારે મેં જગદીશભાઈ વિશ્વકર્મા સિવાય કોઈનો મેળ નહીં પડે આવું ચોખે ચોખ્ખું કીધેલું. અને જે તે ટીવી ચેનલને કીધું આ તમે ક્લિપિંગ સાચવી રાખજો, એટલે હું ખોટો પડું તોય મૂકવા થાય, સાચો પડું તો તમારી ઈચ્છા. પણ એ તો ખેર અહમ કે ઈગો વાત નથી. આપણે બેન શું કરીએ છીએ, તમામ લોકોને મળીએ છીએ, તમામના રિવ્યુઝ જાણીએ છીએ, પક્ષની સ્થિતિ શું છે અને શું કરવાથી પક્ષની સ્થિતિ સુધરે એમ છે, આ બધાનું આંકલન કરવાથી એમ લાગે છે કે બધા જ પેરામીટર્સમાં જગદીશભાઈ વિશ્વકર્મા જેવું કોઈ પાત્ર ફિટ નથી પડતું. બીજા બધા ઘણા ઉમેદવારો દાવેદારો સક્ષમ છે, એમાં કોઈ શંકા નથી, પણ અત્યારે પક્ષને જેની જરૂર છે એ છે જગદીશ વિશ્વકર્મા જેવી વ્યક્તિ કે જેનું કોઈ જૂથ ન હોય, જે કોઈ જૂથના ન હોય સામાન્યતઃ.
હમ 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 જો કે અમિત અમિત શાહ, હા જી.
એટલે આપ કયો છો એમ જ. જી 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 કેરી ઓન બેન.
મારો આમાં બીજો પ્રશ્ન એ હતો કે ભારતીય જનતા પાર્ટી પ્રેડિક્ટેબલ નહોતી અત્યાર સુધી, એટલે એવું કહેવાય કે તમે ગમે તેની ચર્ચા કરશો પણ નામ ચર્ચા સિવાયના બીજા જ આવશે. જગદીશ વિશ્વકર્મા એવું નામ છે કે જે સૌથી વધારે ચર્ચાયું, ગઈકાલથી સમાચારમાં ચાલી ગયું બધે જ એ બનવાના છે અને એ જ જઈ રહ્યા છે. તો મતલબ કે ભારતીય જનતા પાર્ટી માટે અત્યાર સુધી એવું કહેવાતું કે ત્યાંથી કોઈ ન્યૂઝ લીક નથી થતા, પણ ગઈકાલે એ સમાચાર બધાની પાસે હતા કે જગદીશ વિશ્વકર્મા ફોર્મ ભરવા જઈ રહ્યા છે. તો આ એનું બદલાયેલું પોલિટિક્સ છે એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
બેન, એ સમયની જરૂરિયાત થઈ છે એટલે, નહીતર અનપ્રિડિક્ટેબલ જ હતી. ભારતીય જનતા પાર્ટી શું કરશે કોઈને ખબર નથી. ઉપરાષ્ટ્રપતિ પદે અત્યારે જેનું નામ છે કોઈએ ચર્ચા નહોતી કરી.
હમ
રાષ્ટ્રપતિ પદે પણ જે બેન છે એની પર કોઈએ કલ્પના નહોતી કરી અને આપણે જાણીએ છીએ.
હમ
સોરી, પણ આ વખતે એવું શું કામ થયું? આ વખતે થવાનું કારણ છે, ગુજરાતમાં કોંગ્રેસે અમિત ચાવડાને ઓબીસી ચહેરા તરીકે ઊભા શું રાખ્યા, ભારતીય જનતા પાર્ટીએ એને કાઉન્ટર એટેક કરવા ઓબીસી ચહેરો મૂકવો ફરજિયાત હતો.
હમ હમ
હવે સીએમ તરીકે અત્યારે પાટીદાર છે. હવે જો પાટીદાર સીએમ હોય ને પાટીદારમાંથી જ કોઈ જયેશ રાદડિયા કે કેટલાય નામ તો ભૂતકાળમાં ઘણા આવ્યા હતા, પણ એવા જ કોઈ ચહેરાને મૂકે તો અનબેલેન્સ થાય એમ હતું. બીજું, ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે એની જે કોર વોટ બેંક જે છે સવર્ણોની, એને મનાવી શકાય એમ તો છે.
હમ
એનામાં જે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેવું વાતાવરણ અત્યારે પ્રવર્તમાન છે, પાટીદારથી માંડીને ક્ષત્રિયો સુધીમાં કે બાકી બધા રઘુવંશી, ભૂદેવ વગેરે, પણ એને મનાવી શકાય એમ છે, કારણ કે હજી પ્રધાનમંડળનું વિસ્તરણ બાકી છે અને સંગઠનના અન્ય હોદ્દાઓ બાકી છે.
હમ
પણ જે સમાજની ભારતીય જનતા પાર્ટીને હવે તાતી જરૂર છે,
હમ
જે કોંગ્રેસમાં હોય ન જાય એની જે જરૂરિયાત છે એ છે ઓબીસી પ્લસ આ હું હમણાં તમને જે વર્ણન કરીશ એ બધી એમાં આવી જ જાય છે.
હમ.
એ ટાઈપની વોટ બેંક જે છે એને જાળવી રાખવી અને એને એમ લાગે કે આપણું ભલું આ પક્ષમાં છે એવું મિકેનિઝમની ચર્ચા ચાલતી હતી જ્યારથી ઓબીસી ચહેરા તરીકે અમિત ચાવડાને કોંગ્રેસે મૂક્યા.
હમ. હમ.
કોંગ્રેસમાં બીજી એક પ્લસ પોઈન્ટ એવો હતો કે અમિત ચાવડાએ જ સત્યાવીસ ટકા ઓબીસી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મળવી જોઈએ એની મુહિમ ચલાવી હતી વિધાનસભાની ચૂંટણી પહેલા, અને એમાં એ સફળ થયા.
હમ.
હાઈકોર્ટે હાઈકોર્ટે ગુજરાત સરકારને ઠપકો આપ્યો કે ભાઈ તમે સમિતિ કેમ ન રચી વગેરે વગેરે. પછી એણે જવાબ ભરી દીધા કે અમે ચૂંટણીમાં પડ્યા હતા આમ તેમ. પણ એનો શ્રેય જે કોંગ્રેસમાં શું છે, એક માર્કેટિંગની સ્કિલ નથી
હમ.
કે સત્યાવીસ ટકા અનામત જે ગુજરાતની જનતાને મળ્યું એ કોંગ્રેસના અમિત શાહની, અરે અમિતભાઈ ચાવડાની અથવા તો કોંગ્રેસની કોંગ્રેસની મુહિમને કારણે મળ્યું, એ પણ એને માર્કેટિંગ કરતા ન આવડ્યું.
હમ.
ઉલટાનું જ્યારે સત્યાવીસ ટકા અનામત હાઈકોર્ટના ઠપકા પછી ગુજરાત સરકારે આપી ત્યારે ગુજરાત સરકારે પોતે એનો શ્રેય લઈ લીધો, કારણ કે એ તો માસ્ટરી છે માર્કેટિંગની.
હમ. હમ.